વડોદરા શહેરમાંઐતિહાસિકભગવાનશ્રીનરસિંહજીનો 288મો વરઘોડોને લઈ આજે ભગવાન શ્રી નરસિંહજીની ચાંદલા વિધિ કરવામાં આવી. કાર્તિકી પૂનમ દેવ દિવાળીએ ભગવાન નરસિંહજીના લગ્ન તુલસીજી સાથે થાય છે. આ પ્રસંગે માંડવી રોડ સ્થિત નરસિંહજીની પોળમાં મંદિરે આજે નરસિંહજી ભગવાનની ચાંદલા વિધિમાં હજારો ભક્તોએ ભગવાન નરસિંહજીને ચાંદલા વિધિ જોડાયા. આજે ચાંદલા વિધિ બાદ ભગવાન નરસિંહજીનો 288મો વરઘોડો કાઢવામાં આવશે. આ વરઘોડામાં ભજન મંડળી સાથે, બેડબાજા સાથે હજારોની સંખ્યામાં વરઘોડામાં જોડાશે. આ વરઘોડામાં બાળકો પણ વેશભૂષા ધારણ કરી જોડાશે. આ વરઘોડો નરસિંહજીની પોળમાંથી નીકળશે અને તુલસીવાડી ખાતે પહોંચીને તુલસી માતા સાથે વિવાહ થશે. આજે નરસિંહજીની પોળમાં નરસિંહજી ભગવાનની ચાંદલા વિધિ કરવામાં આવી.
કારતક સુદ પૂનમ એટલે એવું કહેવાય કે અમદાવાદની અંદર રથયાત્રાનું જેટલું મહત્ત્વ છે, એટલું જ મહત્ત્વ વડોદરા શહેરમાં નરસિંહજી ભગવાનના વરઘોડાનું છે. વડોદરા શહેરમાં ખૂબ જ જુદા જુદા સંપ્રદાયના વરઘોડા નીકળે છે, પણ આનું મહત્ત્વ, આની માન્યતા ખૂબ જ વધારે છે. 288 વર્ષથી આ પરંપરા ચાલુ આવી છે. પરંપરામાં ક્યાંય ફેરફાર નથી થતો. વર્ષો બદલાય ત્યારે આપણને એવું લાગે કે જમાના પ્રમાણે આમ થશે, તેમ થશે, પણ દિવસે દિવસે વધતું જાય છે. થોડાક વર્ષો પહેલાં વડોદરા શહેરમાં કરફ્યુ હતો, ત્યારે અમને હતું કે આ પરંપરા આજે તૂટી જશે, કારણ કે કરફ્યુમાં આપણે ઠાકોરજીનો વરઘોડો નહીં કાઢી શકીએ. પણ તે વખતના પોલીસ કમિશનર જસપાલ સિંઘ હતા, એમને ખૂબ જ હિંમત સાથે ગવર્મેન્ટને જણાવ્યું હતું અને એમના માર્ગદર્શન હેઠળ ભગવાનનો વરઘોડો નીકળ્યો હતો. એટલે પરંપરા ક્યારેય તૂટી નથી. દિવસે દિવસે લોકોની આસ્થા ખૂબ જ વધતી જાય છે, જેના પરિણામે આજે સવારે 4:30, 5 વાગ્યાથી ઠાકોરજીને ચાંદલો કરવા માટે લાઈનો લાગી હતી. અત્યારે પણ ખૂબ જ રસ છે, લોકોને શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે ઠાકોરજીના દર્શન કરવાનો અમને લાવો મળે છે.